રાજકોટમાં કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ ગર્લ્સ હાઈસ્કૂલ અને અરવિંદભાઈ મણિયાર ટ્રસ્ટ દ્વારા સંયુક્ત ઉપક્રમે થેલી પુસ્તક લાઇબ્રેરી અને પુસ્તક વાચક શોધક પ્રોજેક્ટ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દીકરીઓને આપવામાં આવેલ થેલીમાં પુસ્તકો એક્સચેન્જ કરવા તેમજ વાંચેલ પુસ્તકનો રિવ્યૂ દીકરીઓએ ખૂબ સરસ આપ્યો હતો. ઉપરાંત પુસ્તક વાંચન જીવનમાં કઈ રીતે ઉપયોગી થાય તે માટે વાલી પ્રતિભાવ, શિક્ષક પ્રતિભાવ રજૂ થયા. શાળાના પ્રિન્સિપાલ જયશ્રીબેન વોરાએ પુસ્તકથી પ્રીત કરી જીવનમાં સંસ્કારનું સિંચન કઈ રીતે થઈ શકે તે માટેના આ યજ્ઞમાં એક આહુતિ આપી જીવન મૂલ્યને શણગારવાનું સૂચન કર્યું હતું.
અ, જયશ્રીબેન વોરા, પ્રિન્સિપાલ, શ્રી કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ ગર્લ્સ હાઈસ્કૂલ, Rajkot. અ, ખાસ તો શ્રી અરવિંદભાઈ મણિયાર ટ્રસ્ટ અને શ્રી કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે એક થેલી પુસ્તક લાઇબ્રેરી પ્રોજેક્ટ ચલાવીએ છીએ. આ- આમ તો અત્યારે કમ્પ્યુટરના યુગમાં બાળકોનું વાંચન છૂટતું જાય છે, ત્યારે ખાસ તો બાળક વાંચન તરફ પ્રેરાય અને એક એવું કહેવાય છે કે અલમારીની અંદર કાચમાંથી ઝાંકતી પુસ્તક એમ કહેવા માગે છે કે અમને આમાંથી કોઈ બહાર કાઢો. જે અમને વર્ષો સુધી બધા સાથેનો સ- જે એક સરસ મજાનો મેળાપ હતો એ છૂટતો જાય છે, તો એમને મૂંઝાતા પુસ્તકને કબાટમાંથી બહાર લાવી વિદ્યાર્થીના હાથ સુધી પહોંચાડી અને એને વાંચતો કરવો એવો એક સરસ મજાનો શોધક પુસ્તક લાઇબ્રેરી પ્રોજેક્ટ શ્રી અરવિંદભાઈ મણિયાર ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે અને અમારી દીકરીઓને ક્રમશઃ બધાને આ પુસ્તકો મળેલા છે. ટર્ન બાય ટર્ન થેલી છે એ રોલ નંબર વાઇઝ ચેન્જ થઈ જાય અને પછી જે દીકરીઓને પુસ્તક વાંચેલા હોય એના રિવ્યૂ અમે લઈએ છીએ અને એમનું પરિણામ ખૂબ સારું મળ્યું છે. ખાસ કરીને જે પ્રવર્તમાન સમયમાં વાંચનનું મહત્ત્વ વધારવા માટે આ પ્રોજેક્ટ અમને ખૂબ ઉપયોગી છે. એમના માટે અમે શ્રી અરવિંદભાઈ મણિયાર ટ્રસ્ટના શ્રી અલ્પેશભાઈ, જાહ્નવી મેડમ તેમજ ટ્રસ્ટના ખૂબ જ આભાર માનીએ છીએ કે જેઓ અમારી સાથે રહી અને આ થેલી પુસ્તક લાઇબ્રેરી પ્રોજેક્ટમાં જોડાયા છે અને એમના માટે અમે સતત કાર્ય કરીએ છીએ. દીકરીઓમાં વાંચનનું પ્રમાણ પણ વધતું જાય છે અને ખાસ તો સ્ક્રીનનો જે ટાઈમ છે એ સ્ક્રીન ટાઈમ એ પુસ્તકને આપતા થયા છે. આ વાતની અમને ખૂબ ખુશી છે, ગૌરવ છે. Thank you.